ચાલો મિત્રો, આજે ધોરણ પાંચ સ્વ અધ્યયન પોથીમાં પાછળ મગજ કસો એ વિભાગ આપવામાં આવ્યો છે, તો એ જોઈ લઈએ. બાજુમાં આપેલા ચોરસને પૂર્ણ કરવા એકસઠથી ઓગણએંસી સુધીની સંખ્યાઓનો ઉપયોગ કરવાનો છે અને સરવાળો એકસો ને પંચાણું, એટલે કે બધાનો સરખો આવે એ રીતે કરવાનો છે. તો આપણે અહીંયા આગળ કરી દઈએ. અહીંયા ચોસઠ, એકસઠ ને બાસઠ આપેલા છે. અહીંયા ત્રેસઠ, અડસઠ, છાસઠ, સડસઠ, પાંસઠ ને ઓગણસિત્તેર લખીશું. આપણે બધી બાજુનો સરવાળો કરી જોઈએ તો બધી બાજુનો સરવાળો એકસો ને પાંસઠ આવે છે. નીચે આપેલા ષટકોણને પૂર્ણ કરવા ગુણાકારની ક્રિયા કરો. હવે અહીંયા જુઓ, ઓગણીસ ચોક છોતેર, બે ગોળની વચ્ચે જે ચોરસ આપ્યું છે એ બંને ગોળનો ગુણાકાર કરીએ એ વચ્ચે લાવવાનો. ઓગણીસ ચોક છોતેર, અહીંયા ચાર અને તેર, તો તેર ચોક બાવન, તેર અને સાત એટલે તેર સિત્તા એકાણું, બાર સિત્તા ચોર્યાસી, બાર અઠ્ઠા છન્નું અને ઓગણીસ અઠ્ઠા એકસો ને બાવન. એ જ રીતે આમાં ઓગણીસ પંચા પંચાણું, પાંચ ગુણ્યા બાર, બાર પંચા સાહીઠ, પછી અહીંયા બાર છક બોતેર, અઢાર છંગ એકસો આઠ, અઢાર તરી ચોપન અને ઓગણીસ તરી સત્તાવન. અહીંયા એ રીતે આપ્યું છે, અગિયાર ગુણ્યા અગિયાર એટલે એકસો એકવીસ, અગિયાર ગુણ્યા બાર એટલે એકસો બત્રીસ, અગિયાર ગુણ્યા તેર એટલે એકસો તેતાલીસ, અગિયાર ગુણ્યા ચૌદ એટલે એકસો ચોપન, અગિયાર ગુણ્યા પંદર એટલે એકસો પાંસઠ, અગિયાર ગુણ્યા સોળ એટલે એકસો છોતેર, અગિયાર ગુણ્યા સત્તર એકસો સિત્યાસી, અગિયાર ગુણ્યા અઢાર એટલે એકસો ને અઠ્ઠાણું. અહીંયા જુઓ, સળંગ જ છે, છેલ્લે એક, બે, ત્રણ, ચાર, પાંચ એવી રીતે સળંગ એકડા આવે છે. આગળ બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર એવી રીતે સંખ્યાઓ આવે છે. અહીં આપેલા ગુણાકારના કોષ્ટકને પૂર્ણ કરો. અહીંયા અગિયાર ગુણ્યા અગિયાર એટલે એકસો એકવીસ, એકસો બત્રીસ, અગિયાર ગુણ્યા બાર એટલે એ પ્રમાણે આખું કોષ્ટક અહીંયા લખી લીધેલું છે. તો ચાલો મિત્રો, જો વીડિયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.